હલો.
હાલો.
હા બોલો.
હા, જય ભીમ.
જય ભીમ, જય ભીમ. બોલો બોલો, કોણ બોલો?
હા, હિતેશના કાકા બોલું છું.
તમારું નામ હું?
કાળુભાઈ.
કાળુભાઈ. તમારા પપ્પાનું નામ?
મેઘજીભાઈ.
મેઘજીભાઈ. તમારી અટક?
બગડા.
બગડા. બરાબર. તમારું રહેવાનું ક્યાં?
સાવરકુંડલા, હાથસની રોડ, રાધેશ્યામ સોસાયટી.
બરાબર. બોલો ભાઈ, શું હતું?
હા, મેં જોયું હતું આજ બપોરે વિડીયો વાયરલ થયો ને,
હા.
તો મેં જોયું, મેં કીધું આ શું બધું છે હાલી રહ્યું છે એમ.
કોનો વિડીયો જોયો હતો?
હિતેશનું.
બરાબર. હા, પછી એમાં શું તમે સાંભળ્યું?
એમાં તો બધું સાંભળ્યું મેં, આ બધું કહાની મેં જોઈ કે ધમકાવ મારે છે ને એવું બધી વાતો કરે છે.
કોણ વાતો કરે?
એ આ ફોનમાં રેકોર્ડિંગમાં સાંભળતા હોય ને આપણે.
બરાબર. એટલે તમે હિતેશનો વિડીયો જોયો કે એના સસરા બાલુભાઈનો જોયો?
હા, બાલાભાઈનો.
બરાબર. બાલાભાઈએ જે કઈ એની દીકરી વિશે જે કઈ વાત હતી એને એ મારી હારે ચર્ચા કરી. બરાબર. એટલે અમે એનો વિડીયો એને અપલોડ કરી દીધો. બરાબર. હવે તમે હિતેશના કાકા છો તો આમાં તમારું શું કહેવાનું થાય છે?
મારું તો એ કહેવાનું થાય છે કે અમે જો તેડવા જઈએ ને, બરોબર, અમે તેડવા જઈએ એટલે અમને એ લોકો ના ધમકી આપે.
હા, હા,
મને એમ કે તું અહીંયા આવે ને તો તારા ટાટિયા ભાંગી નાખું.
હા,
બરોબર.
હા.
કીધું કાંઈ વાંધો નહીં. પછી મને એને ગાળ્યું દીધી.
એટલે તમે તેડવા કોણ કોણ ગયા હતા?
તેડવા મારા ભાભી, પછી મારા ભત્રીજો, હું, પછી મારા ભાઈ, મોટા ભાઈ, પછી એક બીજા ભાઈ હતા, એ બધા 4-5 જણા ગયા હતા અમે.
બરાબર. આ બેન રેખાબેન ને તેડવા ગયા હતા તમે એમ?
હા હા.
બરાબર. ત્યારે એના ઘરે કોણ કોણ હતું?
ઘરે નહીં, વાડીએ હતા.
પણ પેલા તમે બાલુભાઈને ફોન તો કર્યો હશે ને?
નહીં, બાલુભાઈ ને કાંઈ ફોન, એને ફોન કર્યો તો એમ કે છે કે હું બહાર છું, કે હું ઘેરે નથી.
બરાબર. તો તમે પેલા એને ફોન કરીને પછી ગયા હતા કે એમનામ ગયા હતા?
અમે એને ફોન કર્યો હતો.
હમ.
બરોબર. ઈ કે હું બહાર છું.
બરાબર.
પછી અમે વાડીએ ગયા.
હમ.
બરોબર. ત્યાં ગયા ને, ત્યાં ગયા ને એટલે ત્યાં હિતેશના સસરા હતા, પછી એના સાસુ હતા, પછી એના ઘરના,
હા, હા,
પછી છોકરી, પછી એની હાળી, એ બધા હતા ત્યાં, બરોબર.
હા. હમ. બરાબર.
પછી અમે બધી વાત કરી એને, તો ભાઈ અમે આવ્યા છીએ તેડવા, બરોબર.
હમ. હમ.
તો ઈ એમ કે અમારે આજે નથી મોકલવી ને કાલે નથી મોકલવી, તમે આવ્યા તમે આવ્યા ને ઈ રસ્તે પાછા વૈયા જાવ કે.
તો તમે એને પૂછ. હા. તો તમે એને પૂછ્યું તો હોય ને ભાઈ, તમારે ન મોકલવાનું કારણ શું?
હા, તો ઈ એમ કે છે કે ઈ પીવે છે. મેં કીધું પીવે તો આખી જગત પીવે છે, બરોબર, કોઈ નવી નવાનું છે નહીં.
હા. હમ. હમ.
અને ઈ એમ કે મારકૂટ કરે, મારકૂટ ક્યાં કરી મને બતાવે ઈ,
બરાબર.
બરોબર.
તમારું નામ શું કીધું?
કાળુભાઈ.
કાળુભાઈ.
હા
બરાબર. તો એને એવું કીધું કે ભાઈ છોકરો દારૂ પીવે છે, બરાબર, એટલે છોકરીને મારકૂટ કરે છે, બરાબર.
હા હા. હમ. હા
તો મારું તમને કાળુભાઈ એવું કહેવાનું છે કે દીકરી બધાની હરખી હોય. જો મારે કોઈ સાંભળો, મારા હિતેશને ઈ કઈ કોઈ હગાવાલા નથી, આ બાલુભાઈ છે ઈ કોઈ હગાવાલા નથી, બરાબર.
હા. હમ. હા, બરોબર છે.
હું તો એક સામાજિક કાર્ય કરશું અને અમે જે કાર્ય કરીએ ને અમે ઇન્સાનથી કાર્ય કરીએ, સમજી લ્યો, બરાબર.
હા હા, એ બરોબર છે.
અને ભૂલ ગમે એની હોય ને એને અમે ચોખ્ખા શબ્દમાં કહીએ કે ભાઈ આ તમારી ભૂલ છે, બરાબર છે.
હા, બરોબર છે. હમ
તો બાલુભાઈએ મને એવું કીધું હતું કે ભાઈ અમને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી.
હમ
જો બાલુભાઈનો પછી રેખાબેનનો ઈ વિડીયો મેં જયારે અપલોડ કર્યો, બરાબર, તો એમાં બાલુભાઈ એવું કહે છે કે ભાઈ અમને કોઈ વાતની તકલીફ નથી, બરાબર, હંસાબેનનો કોઈ વાંક નથી, બરાબર, બીજા કોઈનો કઈ વાંક નથી, આ છોકરો દારૂ બંધ કરી દે એટલે અમને કોઈ જાતની પ્રોબ્લેમ નથી.
હમ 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 હમ
તો તમારે આજે તમારો ભત્રીજો છે તો આટલું તમારી ફરજમાં આવે કાળુભાઈ,
હમ.
બરાબર.
પછી એમ કે છે કે ભાઈઓ કે કોઈ આવતા નથી. એમ કે છે, બાલો એમ કે છે કે ભાઈઓ કોઈ આવતા નથી.
કોણ એમ કે? હા હા, એને એવું કીધું કે ભાઈ ઈ કઈ અમને કોઈ તેડવા બાબતથી આવેલા નથી, બરાબર.
તો ભાઈઓ તો બધા પણ. હા હા.
હા, તો તમે તેડવા કેટલી વખત ગયેલા?
અમે લગભગ 5-6 વખત ગયા, બરોબર.
હા,
તો અમને આવો જવાબ આપે કે નથી મોકલવી.
પણ એને ઈ તો પૂછાય ને કે ભાઈ તમારે ન મોકલવાનું કારણ શું?
કારણ એ એમ કે છે કે તમારી જેવા માણસો અમે ક્યાંય જોયા નથી આવા.
પણ હું અમારામાં ખામી શું છે એમ તો એવું તો પૂછે ને માણા.
હા, એમ હું એ જ કઉ છું એને, ભાઈ તમારે મને કહેવાય, મારા મોટા ભાઈ છે એને કહેવાય, આપણે એકાબીજાને વાત કરે આપણે કે ભાઈ શું છે પ્રોબ્લેમ શું નહીં, એ આપણે બધી એને વાત કરવી જોઈએ ને.
હા હા હા, તો એ શું કે છે?
એમ ઈ ન્યા જઈએ એટલે એમ કે છે કે તમે અહીંયા આવો ને તો તમારે ટાટિયા ભાંગી નાખું, કે અહીંયા આવો એટલી વાર છે.
કોણ એમ કે?
બાલો એમ કે.
હા, તો એનું પાસે તમે ને ગયા હતા અને એવું એને કીધું, એની પાસે તમારું કઈ એનો તમારી પાસે એનો પુરાવો કરો.
હા, હોય જ ને, વિડીયો છે મારી પાસે, રેકોર્ડિંગ.
શું પુરાવો છે તમારી પાસે? રેકોર્ડિંગ છે તમારી પાસે કે ભાઈ તમારા ટાટિયા હું ભાંગી નાખું, આવું રેકોર્ડિંગ છે એમ?
હા હા હા, અને તમને કદાચ મારી હામો લાવો ને તો હું એને કહી દઉં. કેમ કે હા
હા, એટલે એમ નહીં, તમને આ જે એને જે ધમકી આપી તો એ તમને ફેસ ટુ ફેસ આપી કે એના ફોન દ્વારા આપી?
હમ મારા ફોન દ્વારા.
બરાબર. તમારી પાસે ફોન છે ને?
હા, મારી પાસે ને,
તમારી પાસે રેકોર્ડિંગ છે ને?
પણ મારી પાસે તો નથી રેકોર્ડિંગ.
હા, તો
રેકોર્ડિંગ હું મંગાવી લઈશ.
બરાબર છે. હાલો, કાંઈ વાંધો. એટલે તમારા એ પાછું એવિડન્સ પુરાવો રાખવો પડશે કે ભાઈ મને આ લોકોએ ધમકી આપી હતી, બરાબર, અને એનું રેકોર્ડિંગ મારી પાસે છે, બરાબર.
હમ હમ હા હા હા.
હા, પછી હા, બોલો બોલો.
અને એમાં શું છે કે જો આપણે બધાની દીકરી હરખી જ હોય, બરોબર છે.
હા, બરાબર છે. ઓકે.
હું કોઈ આપણે એનું કોઈ આપણે કોઈનું ઘર ભાંગવા ખુશી નથી. આપણે ભાઈ બે માણસ છોકરી અત્યારે હેરાન થાય છે કે બે માણસ વ્યવસ્થિત રહે એવી હોય આપણે નમ્ર વિનંતી, બરોબર.
હમ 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 હમ
બધામાં આવતું જ હોય આવું તો પછી એના મા બાપ નથી છૂટું દેતા કે નથી આ લોકોને હેરાન કરે છે ખોટે ખોટા.
હમ. પણ છૂટું એ નથી દેતા તો કાલે તો એ બાલુભાઈના રેકોર્ડિંગમાં એવું બાલુભાઈ કહે છે કે ભાઈ મારે મારી દીકરીને મોકલવી છે, બરાબર. એ છોકરો દારૂ પીવાનું બંધ કરી દે એટલે મને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ ઈ તો પણ છે ને એમાં શું થયું છે કે આ વિડીયો વાયરલ થયો ને એટલે ભાઈ હવે ગાંગા થઈ ગયા છે કે હવે મોકલી દેવી છે.
પણ એમાં કાંકો થવાનો ક્યાં મુદ્દો છે? મોકલી દેવાનો મુદ્દો ક્યાં છે? તો તમે એવું ગળામાં લઈ લો ને તો અમે બાલુભાઈને કહીએ કે ભાઈ તમે આજે દીકરી છે, એને નાની દીકરી છે, બરાબર, એને માં વચ્ચું પડે નહીં.
શું? હમ હમ
કાલે તમે છૂટાછેડાના આવા જો તમે નિર્ણય લઈને બેહો, કેસ કબાડા તમે કરો તો આ કાંઈ વ્યાજબી વાત ન કહેવાય ને,
હમ હા, બરોબર છે.
બરાબર છે. તો ઈ હા,
અમે ક્યાં ના પાડીએ, અમે ક્યાં ના પાડીએ, અમારે તો તેડવી જ છે.
તો તમારે તેડવી હોય તો એને મોકલવી છે તો રાજી ખુશી તમે તારે તમે ત્યાં જાઓ, બરાબર છે. ત્યાં જઈ અને તમે પેલા ફોનમાં વાત કરી લો કે ભાઈ કનુભાઈના કહેવાથી અમે અહીંયા આવ્યા છીએ, જો તમને કાંઈ પ્રોબ્લેમ ન હોય તો અમે બાઈને તેડવા આવીએ. છતાંય જો બાલુભાઈ એવું કહે કે ભાઈ કનુભાઈને તમે બોલાવો તો પણ હું આવીશ, બરાબર.
અને હા, બરોબર છે. પછી બીજું?
તો મને કોઈ જાતની, સાંભળો, મને કોઈની તકલીફ ના હોય. કેમ કે અમે પહેલેથી અમારો ધ્યેય એવો હોય કે કોઈની દીકરીનું ઘર બંધાય ને એની અંદર અમે ખુશી હોઈએ.
હા હા
પ્લસ બીજું એવું હોય કે કોઈ બાળક છે, એ બાળકને આજે તમે એક વિચાર કરી લો કાળુભાઈ કે જો તમે છૂટું કરી નાખશો તો એની દીકરી છે એ બીજા ઘરે વહી જાય, તમારી દીકરી તમે સંભાળી લેવો, પણ જે નાનું બાળક જે છે એનો શું અપરાધ, બરાબર?
હા, બરોબર. હમ હા, બરોબર. હમ
એને કે માં કે બાપ એને તો મળવાનું નથી,
બરાબર છે. બીજા નંબરમાં આપણે તેડી આવીએ, બરોબર? તો ઈ અહીંયા ગળા ટૂંપો ને એવું બધું કઈ બંધ કરે તો આપણે પછી એમાં બીજું શું કરવાનું?
પણ જો એ વસ્તુ પહેલા નંબરની અંદર તો હું તમને કહું, આજે આપઘાતું કરવી, ગળા ફાંસા ખાવા, દવાઓ પીવી, આવો પ્રશ્નનો પેલો સોલ્વ કરવાનો હોય કે ભાઈ જેથી કરી અને આ છોકરો પીવાનું બંધ કરી દે એટલે એ કોઈ પ્રશ્ન રહેતો નથી. તમે શાંતિથી ખાઓ, શાંતિથી પીવો, બરાબર છે, અને શાંતિથી તમે રહ્યો પછી કોઈ મુદ્દો જ નથી આવતો.
હા, એ તો અમે કરી દઈશું, બરોબર. હા, ઈ અમારા ગળામાં પડે. કહેવાનો મતલબ ઈ છે કે ઈ આજે અત્યારે અહીંયા આવે અને પછી અહીંયા આવીને પવાડા કરે, પછી એમ કે આવી રીતે છે ને આમ છે ને એવું બધું ન હાલે ને એમ.
પણ કાળુભાઈ, જો ગમે એ દીકરીનો બાપ હોય ને એને એના ઇજ્જતની અને એના સન્માનની અને મેન મર્યાદાની એને પરવાર તો હોય જ, સમજી લ્યો.
તો
એવી વસ્તુ એવી ન હોય કે આજે બાલુભાઈએ દીકરી પરણાવી દીધી એટલે બાલુભાઈ કોઈ રાજા માણા થઈ ગયા કે કોઈ રાજા મહારાજા થઈ ગયા એવું ન હોય, સમજી લ્યો તમે. બાલુભાઈને એની સમાજની અંદર એની ઇજ્જતની પરવાર તો એને હોય, બરાબર છે. હા, અને અમે તો એવું કહીએ છીએ કે ભાઈ હાવ દીકરીનો વાંક ન હોય અને હાવ તમારા છોકરાનો વાંક ન હોય, બરાબર છે. પણ એને જે કાંઈ એકાબીજાના આપણે એનો સુધારો કરવો એ આપણા વડીલોની ફરજ આવે, સમજી લ્યો. અને અત્યાર સુધી તમને હું કહું, તમે નામદાર કોર્ટ સુધી વીયા ગયા, આજે તમને કહું તો અમદાવાદ હાઈકોર્ટ સુધી વીયા ગયા, એ લોકો ગયા, તમે ગયા, ત્યાં સુધી તમને આ કાંઈ વિચાર આવ્યો જ નહીં કે ભાઈ આ વસ્તુ બગડતી જાય છે તો આપણે આને સુધારવું જોઈએ.
પણ આપણે તો કહું તો 5-6 વખત ગયા, બરોબર, એને આવી રીતે સવાલ કરે તો કોણ અમારે હારે હાલે, બોલો?
ના ભાઈ ના, એવું ન હોય. તમે એવું કહો કે કોઈ હારે ના હાલે એવું ન હોય તો આવડી મોટી સમાજની અંદર જો કાર્ય કરતા હોય ને કોઈ આગેવાનો ન હોય ને તો હાલે જ નહીં, સમજી લ્યો તમે. બધું એકાબીજાના હોને જરૂર પડતી જ હોય, બધાને એકાબીજાનો ટેકો, એકાબીજાનો સહારો લેવો જ પડતો હોય. અમે એટલા હોશિયાર હોય, અમે આજે લોકોનો અમે સહારો આપતા હોય, પણ અમારે ક્યારેક કોકની જરૂર પડે, સમજી લો. ક્યાંક અમારેથી કોઈક ડાયો માણસ હોય તો એની અમારા સહારાની જરૂર હોય.
એમ નહીં, અમે જઈએ, બરોબર, અમે જઈએ તેડવા તો ઈ એના ભાઈ કેમ કોઈ આવતા નથી?
ક્યાં
અહીંયા કોઈ જવાબ લેવા,
ત્યાં હું હું એનો જવાબ લેવો
કે ભાઈ આનું શું કરવાનું છે, એનો કઈક રસ્તો તો કરવો પડે ને એને.
પણ એને તો ત્યાં આવવાનો મુદ્દો જ ક્યાં છે? એને તો સીધો જો સમજી લો, નામદાર કોર્ટની અંદર એને 125 મુજબનું જે ભરણ પોષણનો કેસ એને દાખલ કરી દીધો. હલો, એને ભરણ પોષણનો 125 મુજબનો જે ગુનો દાખલ કરવાનો હતો એ સાવરકુંડલા સિવિલ કોર્ટની અંદર એને દાખલ કરી દીધો, બરાબર.
હા,
પછી સિવિલ કોર્ટે આ લોકોને સાંભળ્યા હોય, તમને સાંભળ્યા હોય, પછી એને 80,000 રૂપિયાનો હુકમ કરેલો. 80,000 રૂપિયાનો જે હુકમ કરેલો છે એની સામે એ હુકમને તમે પડકાર્યો, ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કર્યું, બરાબર. હવે પિટિશન દાખલ કર્યા પછી ગુજરાત હાઈકોર્ટે 2 તારીખ આપી એ લોકોને, કેટલી?
ઈ મેં એને કાલે વાત કરી કે ભાઈ તમને ગુજરાત હાઈકોર્ટે 2 તારીખ આપી છતાં તમે નામદાર કોર્ટમાં જતા નથી અમદાવાદ, બરાબર? તો બાલુભાઈ એવું કીધું ભાઈ અમે ગરીબ માણસ છીએ, અમારી ફર ન હોય એટલે જેથી કરી અને અમે ત્યાં નથી પોગી શકીએ, બરાબર છે? પણ એ નથી પોગ્યા કે તો તમે આવું કેટલાક દિવસ આપશો? ત્યાં જવું પડશે, આજ નહીં તો કાલે ને કાલે નહીં તો પરમ દિવસે, બાકી નામદાર કોર્ટમાં એને જવું પડશે.
એટલે મારું
અને એને જવું પડશે તો ઈ વસ્તુ ઈ તમને કહું કાળુભાઈ, ઈ જાહે તો ન્યાય એમ નામ નહીં થાય, સમજી લેજો. ન્યાય એને ખર્ચો લાગવાનો છે.
હા હા હા, એ તો બરોબર છે.
હા,
પણ આપણે ક્યાં ના પાડીએ છીએ, અમે જઈએ, અમે ભાઈઓ બધા જઈએ, બરોબર?
હા હા.
પણ એ અમને આવો સવાલ કરે એટલે અમારે કેમ જવું એમ વાત છે.
પણ જો સવાલ માણસને બોલવું ને એ હેલું છે, બાકી કરવું ને કાળુભાઈ એ બહુ કઠિન વસ્તુ છે, તમે સમજી લો, બરાબર છે?
હમ
કોઈ એવું નથી કે ભાઈ કોઈ દીકરીના માવતર હોય કે દીકરીનું હાહરિયું આપણા ઘરે આવે અને આપણે કોઈની માથે હાથ ઉપાડીએ, એવું એક પણ આજની તારીખમાં હજી ક્યાંય દાખલો બન્યો નથી, બરાબર? અને બનવાનો પણ નથી. એ મોઢેથી વાત થાય કે ભાઈ અમે આમ કરી નાખશું ને આમ કરી નાખશું, બાકી પોતાને ઘરે આવે ને એટલે હવની એની કાળુભાઈ એની ઇજ્જતની પરવા બધાને હોય જ,
હમ હમ અને એમ નહીં, એના ભાઈઓ કોઈ અહીંયા આવે છે, બરોબર?
બરાબર? હા. હમ
અમે બધા જઈએ ત્યાં, એના ભાઈઓ કોઈ ભલે નહીં, આપણે એકા બીજા પાસે સંભાળતું લેવું જોઈએ ને.
હમ
મારા મોટા ભાઈ છે એનું તો કહેવાય ને કે ભાઈ આનું શું કરવાનું છે આનું, તો એવું તો બધું એવું તો ખ્યાલ હોય ને, એટલું તો ફોન કરે ને એને, કોઈ દી ફોન ન કરે ઈ.
હમ હમ હમ. પણ દીકરીના માવતર કોઈને ફોન ન કરે, કેમ કે એને પાછી પોળી અને એને હું તમને એમ કહી એને નાનેથી એને ભણાવી ગણાવી એને મોટી કરી એનું લાલન પાલન કર્યું હોય, બરાબર છે?
હમ હમ
તો દીકરીના હરેક મા બાપના દીકરી સામેથી કોઈ જાય નહીં, છતાં એ લોકોએ મને એવું કીધું કોલ રેકોર્ડિંગ ની અંદર છે કે ભાઈ હું 2 થી 3 વખત દીકરીને સામેથી મૂકવા ગયો, એ આવ્યા હતા ત્યાં,
હમ કોઈ આવ્યું નથી મૂકવા.
તો એને મને એવી વાત કરી, તો ઓડિયો ની અંદર છે, તમે સાંભળી લીજો.
ઈ નહીં, હા, ઈ ખોટા છે, ઈ કોઈ આવ્યા નથી મૂકવા.
હા, આપણ ઈ હા,
અત્યારે હું ત્યાં આવીશ, બરોબર?
આપણ તો કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો ને, તમારી પાસે આજે બાલુભાઈ નો નંબર તો હોય કે ના હોય, બરાબર?
હમ હા.
તો તમે બાલુભાઈને કયો આ તમારો ઓડિયો છે ને એ હું વાયરલ કરવાનો છું, સમજી લો કાળુભાઈ, તમારો ઓડિયો છે ને એ હું વાયરલ કરવાનો છું, કેમ કે અમે તો શું છે કોનો વાક છે ને કોનો નહીં એ અમારે ન નક્કી કરવાનું હોય, એ જનતા નક્કી કરે.
હમ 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 હા હા, બરોબર. હમ અમે તો એમ નહીં, અમે તો મૂકી આવ્યા હતા ને, બરોબર?
હા હા
કે ભાઈ આ સમાધાન થઈ જાય આપણે એકાબીજાને, તો અમે એને મૂકી આવ્યા, તો એને પછી આવો ગેરઉપયોગ શરૂ કર્યો એને.
હા. પણ ઈ તો જો ઈ એને ગેરઉપયોગ શરૂ કર્યો ને, તમને કહું, જો એમાં અત્યારે કોઈ એની દીકરી ત્યાં બેઠી છે એટલે એ કાંઈ કોઈ ફાવી નથી ગયા, અને તમારું માણા એના ઘરે છે તો કાંઈ તમે નથી ફાવી ગયા, સમજી લો.
હમ હમ હા હા, એ તો બરોબર.
નુકસાની બંને પાર્ટીના નુકસાની છે,
હા, એ તો છે જ ને, બરોબર.
બરાબર છે? પણ તો તમે આવું હું કામ કરો છો? 5 નાતીલાને, 5 વડીલોને, 5 ના આગેવાનોને ભેગા કરી અને આનો એક નિકાલ કરવાનું હોય.
પણ તમને કહું તો છું, મેં જઈએ છીએ 5-6 જણા, તોય એ માનતા નથી, એનું કરવું હું એમ.
એટલે કોણ નથી માનતું?
એ બાલો.
બાલુભાઈ માનતા નથી એમ?
હા, એ ના જ પાડે છે છોકરી કે ભાઈ તમે કોઈ આવતા નહીં, મારી છોકરીને મોકલવાની થતી નથી એકની લાખે.
પણ નથી મોકલવાની થતી, જો એ બાલુભાઈ એવું કેતા હોય બરાબર, તો તમારો આ ઓડિયો વાયરલ થાય એટલે બાલુભાઈ નો ફોન આવશે જ.
હા તો ભલે ને, કઈ વાંધો નહીં.
બરાબર, તો પછી તમે ત્યાં તેડવા જાહો, હું એમ કઉ છું.
હા, જવાનું જ હોય ને.
તમારા બાઈ જોઈ જ સહી ને.
હા
બરાબર, પછી આ છોકરાના જે કાંઈ ભૂલ ભાલ હશે એની ભૂલ તમારે સ્વીકારવી પડશે. અને એ આ વસ્તુ તમારી કાબુની અંદર રે એમ છે ને આ છોકરો, તો જ મને તમે આ મેટરમાં વચ્ચે નાખજો.
હા હા હા
કેમ કે અમે તો હાસુ ગમે એને કેવું.
હા હા
જો હંસાબેન છે ને એ અત્યારે વિધવા છે, તમે સમજી લ્યો, ઈ બાય માણસ કહેવાય બરાબર, એને કાંઈ છોકરો કાબુમાં હોય ન હોય, બરાબર છે, ઈ એનું મન સમજતું હોય, સમજી લ્યો.
હા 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 બરોબર. હા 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 હા
પણ તમે એના કાકા બાપા છો તો ભલામણ આ વસ્તુ આજે તમારા ભાઈની ગેરહાજરી છે તો આ વસ્તુની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી તમારી આવે કાળુભાઈ.
હા હા.
બરાબર,
પણ અમે જવાબદારી એટલે તો અમે તેડવા જતા હોય ને, અમારી જવાબદારી હોય એટલે તો.
બરાબર છે. તો
હા, અમે ભાઈઓ જઈએ તો ઈ આવી રીતે પ્રશ્ન કરે તો કોઈ કયો માણસ ત્યાં જાય, એ તમે વિચાર કરો. તમે હું છું બરોબર, હું તમારે ત્યાં આવ્યો તો તમે આવકારો તો તમે દો ને હારો એમ, તો ભાઈ બેસો, ચા પાણી પીવો, પછી આપણે એકાબીજ.
ઈ તો હા
પછી મારી મમ્મી ગયા બરોબર, મારી મમ્મી ગયા તો મારી મમ્મીને એના છોકરો છે ને બાલાભાઈનો, એના છોકરાએ મારી મમ્મીને થેલી ફગવી દીધી અને મારી મમ્મીને શું કે ડોસી તું અહીંથી વહી જા,
હા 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 હા, શું કામ?
બસ લઈ એ તગડી મૂક્યા મારી મારે. એટલે આવી રીતે વર્તન કરે તો કેમ જવું, તમે એ વિચાર કરો.
પણ હવે ઈ વસ્તુ તો બરાબર છે, ઈ કદાચ ઈ છોકરા હોય અને છોકરા ભૂલ કરતા હોય તો ઘણી વખત આપણે,
પણ એમને લગ્ન કરેલા છે, કઈ થોડો નાનો છે ગુગો તો બરોબર છે.
પણ તો ઘણી વખત કાળુભાઈ એવું બનતું હોય કે આ વસ્તુની બાલાભાઈને ખબર પણ ન હોય, એવું બનતું હોય. બરાબર, તો તમે બાલાભાઈને આ વાતનો ક્યારે ઠપકો આપેલો?
પછી મારા મોટા ભાઈ છે ને ઈ હિતેશ બે કાકો દીકરો ગયા ને કપડા દેવા છોકરીને, તો ત્યારે કપડા એને ઘા કરી દીધા ને એને કે જવા દો તમે અહીંથી, કે લો આવી રીતે કરે તમે કેમ જાવું અમારે ત્યાં?
હમ હમ ઠીક. બસ, તો હવે તો તમારે અત્યારે એમ નહીં, હાલો તમે આવે બધા વિચારણા કરશો તો તમારું આવું તો કેટલાક દિવસ તમારે હાંકવાનું?
પણ એમ નહીં, ઈ એમ કહી દે કે ભાઈ તમે 5-6 જણા આવો એટલે હું તમ તાર અમે જઈએ અહીંથી.
ઈ કે એટલે હા તો કાંઈ વાંધો નહીં.
હમ
તમે એક કામ કરો, અત્યારે તમને આ ઓડિયો હું વાયરલ કરું તો તમને વાંધો નથી ને કાંઈ?
હમ નહીં નહીં,
બરાબર?
હા ચાલુ રાખજો, હિતેશ ને આપું.
હા.